સુરતના સાઉથ ઇસ્ટ લિંબાયત ઝોનના અધિકારીઓ અને સ્થાનિક રાજકીય નેતાની મિલી ભગતથી રવિવારી બજાર દબાણ કરવાના નામે બંધ કરાવી નાખ્યાના આક્ષેપો રવિવારી બજારના બેરોજગાર મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા છે સુરતના પુણાપાટિયા કાંગારુ સર્કલ પાસે આવેલ રવિવારી બજારની બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાઈ છે જેમાં સાઉથ ઇસ્ટ લિંબાયત ઝોનના અધિકારીઓ અને સ્થાનિક સેવકો દ્વારા હફતો લઈ ચાલુ રખાયાના આક્ષેપો રવિવારી બજારની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે જેમાં બે હજારથી વધુ મહિલાઓ દ્વારા અમારો રોજગાર અમને પાછો આપો એવી આજે રજૂઆતો કરવામાં આવી હતી ગરીબ શ્રમિક મહિલાઓના રોજગાર છીન

આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને અને હીરા ઘસવા જઈએ તો પણ મંદિર છે તો અમારે જવાનું કાં નાના માણસોને એ કમાવાનું કાથી અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો અમારી લેડીઝ લોકોની ઘરે કોઈ કમાવાનું નથી અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે ખાલી રવિવારે પૂર્ણાપાટિયા અમે કમાવે છે એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી અને ઘરના હપ્તા અમારા ચાલે છે ગાડીના હપ્તા ચાલે છે અમારી જિમ્મેદારી કોણ લેશે અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળી નાના નાના છોકરા છે જવાનું કામ

અહિયા બે હજાર થી ત્રણ હજાર લોકો છે નાના માણસો છે કોઈ પૈસા વાળા નથી રોજ કમાય છે ને રોજ પૈસા લઈને ધંધો ચાલુ કર્યો છે

અમે લોકો ની કરીએ અમે કરવાનું અમને અમને જવાબ આપો કે અમે કરવાના શું